આજે આપણે ભાગવદ્ ગીતા અધ્યાય પાંચનો સારાંશ જોઈશું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, હે માધવ, કર્મ સંન્યાસ એટલે કે કર્મોથી મુક્ત થઈ સંન્યાસી તરીકેનું જીવન જીવવું અને કર્મયોગ એટલે કે કર્મ કરતા જઈ ખાલી તેના ફળની ઈચ્છાથી મુક્ત થવું, આ બંનેમાંથી શ્રેષ્ઠ શું છે? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે, હે અર્જુન, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંને કલ્યાણ કરનારા છે, પરંતુ કર્મયોગ સુગમ હોવાથી તે સરળ છે, એટલા માટે તે કલ્યાણકારી છે. જે મનુષ્ય કર્મોના ફળથી મુક્ત થઈ જાય છે તેમને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે. અન્ય ઈચ્છાઓ ત્યાગી ક્રોધ પર કાબુ મેળવી કસાઈનો ડર ન રાખે તે મોક્ષ મેળવેલો જ ગણાય છે. આ જ્ઞાનમાં જે એકરૂપ થઈ જાય છે તે જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય જીવન પર્યંત સુધી ક્રોધ અને કામ પર કાબુ મેળવી શકે તે ખરો યોગ્ય છે. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો.